Happy anniversary my life. ભદા એ તું તો લે હાથ દે.
મને એમ કે બર્થડે છે.
આપકો લેને કે લીએ આયા હું.
હાલો.
ધૂળ ધાણી કરી નાખ્યું. મહેનત કેટલી લાગી હતી ને આ ને આમાં હકદારાનો હાસો કેનો છે એ તો આવી નહોતી અને ખબર નહોતી. આપણે 4 વાગ્યાના મહેનત કરતા હતા ગાઈસ. અને આ ફુગા બધા આ છોકરીએ ફોડી નાખી, બધાએ ફુગા ફોડી નાખ્યા. હવે અમારે હું અત્યારે કરવું? ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો family? Welcome to new vlog. તો કેમ છો બધા વ્લોગમાં? તો આજે હે ને અમારે 4 વર્ષ કમ્પ્લીટ થયા અને 5મું વર્ષ બેઠું છે. અમારા લગ્નના 4 વર્ષ કમ્પ્લીટ થયા.
કાલથી બે આજથી બે.
આ કાલેથી બેસ. આજે તો અમે અત્યારે તો સવારે અમારા જાતા હતા, અમારા મેરેજ થવાના હતા ને, વાં ખોડિયારમાંનું મંદિર છે ને કાદાવારી ખોડિયારમાં, ત્યાં અમારા મેરેજ થવાના હતા ને ત્યાં અમે લોકો જાતા હતા કાદે શું. તો ત્યારથી આજ સુધી અમારે 4 વર્ષ કમ્પ્લીટ થયા અને 5મું વર્ષ કાલેથી બેસે. હું
ઓલું પગલું છે લઈ લે ને.
જો આ 5 વર્ષમાં દર્શનાએ મને કામ જ સીધા છે, નકરા કામ સીધા, અને ઝઘડા એટલા થયા અને પાતણા એટલા થયા અને
બધું એટલું પગલું.
ભેગા એટલા જ રહ્યા કાદે શું. તો ગાઈસ છે ને સરપ્રાઈઝ દેવાની છે અને આ બ્લોગ એકદમ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો બધા એન્ડ સુધી રહેજો. અમે, હું અને ઉદય મારો હાડો, એનો ભાઈ, અત્યારે અમે કેશોદ જવાના છીએ. એને કપડાં તો લઈ દીધા છે 2-3 દી અગાઉ, તો ડેકોરેશન કરવાનું છે અગાસી ઉપર અને ઘણું બધી ઇન્ટરેસ્ટિંગ અમેઝિંગ જોવા મળશે. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો બધાય. અને મમ્મી પણ આવી ગયા છે અત્યારે. અત્યારે ઘરનું કામ કરતા હતા એટલે વ્લોગ સવારનો સ્ટાર્ટ નહોતો કર્યો, તો અત્યારે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મસ્ત ફ્રેશ થઈ ગયા. હા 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 હા. તો હવે હું એની પાસે જાઉં અને એને ક્વેશ્ચન કરું કે અત્યાર સુધીની લાઈફ તારી મારી સાથે કેવી રહી અને કેટલું બધી સ્ટ્રગલ કર્યું, ક્યાં સુધી કેવી અમારી લાઈફ રહી અત્યાર સુધી, તો બધું આ વ્લોગમાં જાણવા મળશે. કેમ છો, મજામાં?
4 વાગે ફોન આવ્યો એ રાતે આ તો સવારે ફોન આવ્યો, રાતે મરી ગયો, રાજકોટ લઈ ગયા.
તો ગાઈસ જો હે દર્શના હે ને પાણી ગરમ કરે હે.
આવું
ના
તો આમાંથી અડધું લઈ લીધો, નાવું હોય તો.
ના રે ના બાપા, નથી નાવું. સારા અને છબરિયા અને એના તો હાલતા જ રહી. ઓકે,
સ્ટેટસ જોઉં છું.
કોનીએ કોનીએ જોયું છે ને કોણ કોનીએ વિશ કરી છે.
કોને કોને જોયું છે, કોણ કોને વિશ કરી છે, બધું જોવું પડે આમાં. મારે જવાબ દેવા હોય ને પછી એટલે.
એક મિનિટ, આ ફોટો પાડો તારો.
This is your કારું here.
હાલ કર તું મારો ફોન રાખ.
સંભળા હટાવી દો ગીતા.
હા, કમ્પ્લીટ ચાલુ જ છે.
હાલે મોન કે.
ક્યાં
હજી હજી કરો. પાડો નથી.
પડી ગયો કારું?
ઓકે.
એટલે કેટલાક લેવરાય છો તમે પણ? હા, વિડીયો
હા, આજે આપણા બેયને મેરેજ એનિવર્સરી છે.
આવે ને તું એ મોનકી
ગાઈઝ, જો 5:30 વાગી ગયા અને
બસ હવે
ના ઉપર શું નાખીને આવ્યું તું? હે, શું આવ્યું?
ટેકો આવી પીનું.
Welcome back. તો હે ને આ ડેકોરેશન કરવામાં ઘણી બધી મહેનત લાગી છે અને મહેનતમાં સાથ આપ્યો છે ઉદય અને વિપુલ. તો એ બંને આપણા શાળા છે અને ફેમિલી છે ને. આ જુગાડ છે ને થઈ શકે એમ નહોતો, I think અમારે ઘરની અંદર કરવાનો હતો આ જુગાડ. અને હે ને ગાઈઝ, આ હે ને જો આવી રીતના જુગાડ કરેલો છે, I think તમે જોઈ શકો છો. અને તો પછી તો તમને ખબર જ હોય કે જુગાડ જુગાડ એટલે જુગાડ જ હોય, દેશી ઓરિજિનલ જુગાડ. ઉજવણી કરીએ અને અમે લોકો હવે હે ને નીચે જઈએ અને મમ્મીને, દર્શનાન, બેનને, છોકરીઓ છે, સ્નેહા છે, સંધ્યા ઢેકુ, તે બધીને આમંત્રિત કરીએ અને આપણા કાર્યક્રમની શરૂઆત કરીએ. ચાલો લોકો, ચાલો આવી જાઓ. હાલો
આ મોબાઈલ કોણ ચાલે?
चलिए, अब क्या बाकी रह गया है दर्शना जी?
આ વરી જ જાય છે.
चलिए, मैं आपको लेने के लिए आया हूँ।
હા, thank you. હાલો,
चलिए सभी लोग चलिए।
એ પણ એમ નો હોય. હા,
हैं
આગળ પાછળ બે સાઈડ થી મારા વિડીયો ઉતરે છે.
तू है ना વિક્ટોરિયા હે, રાણી વિક્ટોરિયા. હાલો, હવે દર્શના મારી જોડે આવી ગઈ છે અહીં અને ફાઇનલી અમે બે હવે હોટ સીટ ઉપર બેસવા જઈ રહ્યા છીએ. કેમ કેમ બાકી
અનુજભાઈ તૈયારી કરી કારું.
કેમ કેવું લાગે? એકદમ મસ્ત.
કેના તારે ક્યાં બેહવાનું છે તને ખબર નથી? અહીંયા
જો અહીંયા આવતી રે,
ખુરશી ઉપર બેહવાનું છે.
હા, કેવું સીન ક્રિએટ કરે છે.
એ હાલો, એ આમ જો, આ ઓલી તો ભરો કોક
આપણે આવતી રે મોન.
હું મીણબત્તી કેક તો ખોલવા દ્યો.
મીણબત્તી તો
ખોલ દે ને ભાઈ.
ખોલો ખોલો ખોલના બેસવા દે.
સાઈડમાં
ઢેકું ને ઢેકું બધાય કરતા મોટી વ્લોગર છે અહીં.
ખેંચી લે. આને તો નીચે લઈ લઉં કે હું આખું આમનું લઈ લીધું હતી.
જો અહીંયા શું લખ્યું, હેપ્પી એનિવર્સરી my life. ભદા
ઓહો,
ફુગા ઉડે ને
ઉખડી ઉખડીને ઢેકું જ ખાહે નહીં.
દેખો આમ સાઈડમાં સાઈડમાં પવન નહીં થાય, પેલા કહી દઉં.
થઈ જ જાય ને.
પવન નું કે
હળગાવું ને
જોય ઓલો એક નીકળી ગયો.
આપણે ને આપણે ના હરગાવવાની હોય, આપણે કોક હરગાઈ દે ને આપણે ફૂંક મારવાની હોય.
જેકુ સંધ્યા હરખાઈ, સંધ્યા ને દે.
સંધ્યા હરકાવી દે. ઓલે ભાઈ જાય એટલે ફોન ન લાગે. લાય વાઈ લાય હરકાવી દે.
અરે એમ નો આમાં ને આમાં ફોડી દેવાની.
એમ પછી બધાયમાં લાગી જાય, એ નકર નહીં કરે હગે
લાય વાઈ લાય ફોટો.
ખાવા. તો અહીંયા આવી જા, અહીંયા આવીને કરીએ કાંઈ ખા.
મીણબત્તી હરકતી નથી.
મીણબત્તી હરકતી નથી, લોચો થઈ ગયો,
ઉભા રહ્યો, આખે ઉભા રહ્યો, તું આમ હાથ રાખ.
લોચો થઈ ગયો.
લોચા હે લોચા ભાઈ, નહીં હવે નહીં હરગે, રેવા દ્યો.
મીણબત્તી હરકતી નથી, પવન બહુ છે.
અહીંયા જુઓ.
કાઢો બધી.
હરકાવતા હતા તો હરકતી નહોતી.
નાખ દે અહીંયા.
ખુશ છે ને તું અત્યાર સુધી? હે, ખુશ છે ને તું? ખુશ છે ને? એ તું તો લે હાથ દે.
મને એમ કે બર્થડે છે.
આ ચોકલેટ છે હો.
ઈ પેલા હે ને, જો આને હે ને કાઢવું પડશે.
હા, એક સાઈડમાં રાખ દે.
ઓલે ડીશું લઈ લે તો દ્રશ ને તારે.
આગળ હજી તમે નિરાત રહી ગયો.
ઈ આ ઓલું ભરી લઈને એમાં એમ
વાવ.
આમાં નાખ દે.
ફોટો હે કે સંધ્યા કે વિડીયો?
એ ઉમાંથી પડે નહીં મોટા.
મને ખવડાવવાનું હોય.
કારું કારું એ ફોટો પાડ, ફોટો હવે
હા, રેવાનું નહીં, એને દઈને રેવાનું નહીં મારાથી.
ખાઈ જા આખે આખું.
દાંત કાઢો માં એમ.
હાલે બેની, તું ખવડાવી જા, પછી સ્નેહ આવી જાય.
આમાં નાખ દે ઈ.
એ આ ચોકલેટ ખવડાવી દે હું બધાયને, પછી કેક સેલે દે હું.
હમ હમ હમ
આખી આખી નો ખવડાવે ઢેકું.
આખે આખી કરા દે.
એ બાપા, એ ઓલા બે માં બેઠા બેઠા જોઈ હે.
સ્નેહા આને ખવડાવી દે, તારી બેનને જ ખવડાવી દે વધારે, મને થોડુંક જ ખવડાવી દે.
તમારે નથી ખાવું? હા, તો ખાવું પડશે.
હાલે તું ક્યાં જા, તું ઈ ખાતી જા.
આ જોઈ લે બસ.
એ કેક નું ક્યાં ઓલું કાઢ્યું?
આ ખાઈ જાને ભાઈ હવે.
દે દે નાખો નાખો.
હાલા.
આખે આખું દઈ જ દે ને.
એ લઈ તો થાય ને. હાલો મને બટકો ખવડાવી દે થોડો પછી.
ઈ કે ગાલા મને બટકો ખવડાવી દો થોડોક. હવે
ને કેક ને છે ને વિતરણ કરી નાખીએ, હવે બહુ થઈ ગયું.
સંધ્યાનો છે
એ જી મારી બેન છે એ તો બાકી છે એક.
ખવડાવી દે તું ફટને.
હાલ.
તમે પેલા ખાઓ.
હા લઈ લે.
હવે
ઊંધું થઈ જાય કઈક કઈક.
દ્રષ્ટાંત દઈ દે.
ઉતાવળમાં આવી જાય.
હવે વિતરણ કરી દો બધાને.
<laughs> આવસ તો વાહે બેઠો આપણો.
હાલ આમાં બધીને દઈ દે.
હાલે દેસુ તું દઈ દે.
તો આપી દો તમે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, પેલા આ કાઢી નાખું.
પેલા એ કાઢ લે ડીશમાં.
એટલી બધી ચોકલેટો ઢેકું લઈ લ્યો. હાલો જલ્દી ચોકલેટો
એ બધીને
બધીને એક એક ભાગમાં આવવા દેવાની છે.
એ બધા એક એક ભાગમાં આવવાનું.
બધાને એક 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 બધાને ઓલામાં નાખવાની છે.
હા, એટલે બધીને આવી જાય.
હાલ મોટા હવે.
ઉદય હવે કઈ બાકી છે કઈ કરવાનું આમ વિડીયોમાં કઈ?
હવે શું બાકી ભાઈ?
સ્નેહા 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 આમ કરીને આમ કરી નાખ કે હું
હવે મોઢામાં કેક લગાડો ભાઈ. એ અરે ઓલું બાકી હતું સ્નો ક્યાં ગયો?
એ હા, એ મેન તો વસ્તુ બાકી રહી ગઈ.
ઓહોય વારે વાહ, કાંઈ વાંધો નહીં. હાલો. ઓહો હો, ખતરનાક
તું અહીંયા સડી ગયો, તને ના ખબર પડે.
હા મને ભૂલાઈ ગયું.
ઓલે ઓલા ટીંગાડવાનું.
ક્યાં ગયો? હાલો હાલો એ કઈ ન તમે લાય ફટાક્યો લે.
ગજબ કર્યું હો. ચાલુ.
એ કેક ભરાઈ જાય.
એ તો કહું.
આ તો ઓલા વાળો હતો.
એ મારી બે
આમને કઈ ને હવે એ અહીંથી ઉડે તો માથે આવે.
ભાગી ગઈ હાવ. એ કઈ વાંધો નહીં, આનથી કઈ નુકસાન ના થાય.
હા એને
ભરાઈ જાહે.
હવે બસ કરે.
હવે બસ.
આ બાજુ પાસે આવી જાય.
કેક ભરાઈ ગઈ, નત ભરાણી.
હવે ઈ હોગરી જાહે, ઈ પેલા દઈ દો.
વાલા રે
ઓલા લઈ લે, ઓલા લઈ લે, લઈ લે, લઈ લે,
એ બા બા, હવે લાવ લાવ અહીં લાવ.
લાઈ દે દે.
ઉભા રહ્યો ઉભા રહ્યો.
કારું ને નથી બે કારું.
ઓ my God,
મારો
સીન નહીં આવે, મારો સીન નહીં આવે.
આમ કરીને આમ.
ફરીથી તું
પેલા યાર પેલા કરવાના.
હા, એ આને જ ન કર્યું.
અમારે બધું ઊંધું જ થાય,
એ લુગડા બગડી ગયા આના.
આ કા ઓલું હે ને હવે.
મરી ગયો.
આનો નો ફટાક્યો લાવ્યો.
હવે દે, હવે દઈ દે.
આડા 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 અવરુત થાય અમારે બધું, આડા અવરુત થાય. હા, મેળ વગેરેનું બધું.
ગટે ચાલે બોડી લોશન માખી
પેલા કેક કાપી લીધું, પછી ફટાક્યો ફોડ્યો, સ્નો સ્નો ઉડાડ્યો.
કઈ
હાલો લઈ
બેહી જાય
વાંધો નહીં,
માંડો.
હેઠી સંધ્યા.
આ ધોવાઈ જાય.
બે ખાઈ લઈ લે તું.
તું લઈ લે સંધ્યા, તું લઈ લે.
હવે એ ભલે ભાઈ.
એક પણ દે
દે બધીને.
આ હાડી ધોવાઈ જશે, પણ આ શર્ટમાં દાગા થઈ જશે ને.
માનત ક્યાં હોય
આની અંદર ચોકલેટ છે.
કેક જ એક નંબર છે.
લાઈ તાર પપ્પાને દઈ આવું.
દેખો.
તો ગાઈઝ જોવું હોય તો અહીં એક વાલો ફોટા પાડવા લાગ્યો હે. એ ગાઈઝ અભી યહાં પર સ્નેહાય નાનપણ મૂકતી નથી.
એનો તો વારો જ આવતો નથી. એ બાર રેવા દ્યો, હવે રાખો છોકરા હાટું રાખો. એ વાલા બસ હવે
ધૂળ ધાણી કરી નાખ્યું. મહેનત કેટલી લાગી હતી ને આ સ્નેહ આમાં હકદારાનો હાસો કે નથી એ તો આવી નહોતી અને ખબર નથી.
कैसे हो गए देखो.
આપણે 4 વાગ્યાના મહેનત કરતા હતા ગાઈઝ. અને આ ફુગા બધા આ છોકરીએ ફોડી નાખ્યા, બધાએ ફુગા ફોડી નાખ્યા. હવે અમારે શું અત્યારે કરવું? અમારી એનિવર્સરી તો ઉજવાઈ ગઈ, સેલિબ્રેટ થઈ ગઈ. તો ગાઈઝ અમારો હે ને એનિવર્સરીનો ખતમ હો ગયા.
ખતમ. હવે હાલો હોટલમાં જમાડાવો.
અને અત્યારે જ આવું.
હા, પાર્ટી આપો.
બેની ભાઈ જો કપડાં ચેન્જ કરી નાખ્યા, સંપલમાં કાંટો ઘરી ગયો, સંપલમાં કાંટો ઘરી ગયો, કાંટો કાઢે.
હાલો હાલો પાર્ટી આપો હોટલની.
હે એવું છે.
હા હા,
ગિફ્ટ શું આપી તને મેં?
મને વન પીસ નાનું શોર્ટ.
એમ બે લાસ્ટ હવે એ ફૂટશે, નહીં ફૂટે તારાથી.
હા, ઓલા ઓલા કેમ ફોડતા હતા વાલજીભાઈ ને?
અંતે ફુગા ફોડી નાખ્યા.
હવે આ ગેટ ને
હવે અટાણે તો આપણે આવતી રે આવી ગયા હતા નહીં લગ્ન કરીને. તમે અમારા ઘરે ગૃહ પ્રવેશ થઈ ગયો તો તમારો કા
કઈ નહીં, હવે તમે વાસમાં હતા.
વાસમાં ક્યાં શું કરતા તમે?
નારિયેળ શ્રીફળ ફોડવા ગયા હતા.
સાચી વાત છે છોકરીની. તો ગાઈઝ છે ને આવો નવો સપોર્ટ બધાય કરતા રહ્યો અને
એમ કહેવાનું હોય કે હેપી એનિવર્સરી.
અમારા વ્લોગ જોતા રહ્યો બધા કા કીપ સપોર્ટ મી.
હા, આવ્યો હોત તો.
તો ફેમિલી હવે આપણે આ વ્લોગને અહીં એન્ડ કરીએ. દર્શના ઓય એન્ડ કરીએ હવે વ્લોગને.
હા, Bye bye.
તો ગાઈઝ મળીએ એક મસ્ત અને નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.